મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી 4 દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના વારસદારોને ચેક વિતરણ કરવામાં આવ્યા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગર દ્વારા તાલુકામાં રહેતા વ્યક્તિઓ માટે અકસ્માત મૃત્યુ સહાય યોજના હેઠળ વીમા યોજના ચાલે છે, જે અંતર્ગત આજે તારીખ 20/3/2025ને ગુરુવારના રોજ એપીએમસીના હોલમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન હરેશભાઈ ચૌધરી તથા ડિરેક્ટરશ્રીઓના હસ્તે ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ ઇન્ચાર્જ સેક્રેટરી શ્રી અમિતભાઈ પટેલ દ્વારા ચેક વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કુલ 9 જેટલા વ્યક્તિઓના અકસ્માતે મૃત્યુ પામેલા હતા, તેમના સ્વજનોને રૂપિયા 9,75,000ના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં વિસનગર તાલુકાના વાલમ, જેતલવાસણા, કાંસા, ભાંડુ, ઉદલપુર, વાઘાજીપુરા, ગોઠવા, ખોડિયારનગર, કડા ગામના 9 જેટલા વ્યક્તિઓ અકસ્માતે મૃત્યુ પામેલા હતા, તેમના સ્વજનોને આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અકસ્માત મૃત્યુ સહાય યોજના હેઠળ વીમાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.